તો આ તરફ આણંદ જિલ્લાના કહાનવાડી ગામની બસો સાડત્રીસ વીઘા સરકારી જમીન રાજકોટના સ્વામીનારાયણ ગુરુકુળને ફાળવવાના વિરોધમાં આજે કહાનવાડી ગ્રામ પંચાયત ખાતે મળેલી ગ્રામસભામાં નવો વળાંક આવ્યો છે, જેમાં ભાજપ અગ્રણીએ સાંસદે અંધારામાં રાખી જમીન અંગે ભલામણ કરી હોવાનો આક્ષેપ કર્યો છે. તેમજ સ્વામીના પૂતળાનું દહન કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. કહાનવાડી ગામની બસો સાડત્રીસ વીઘા સરકારી જમીન સ્વામીનારાયણ ગુરુકુળને ફાળવી દેવાના વિરોધમાં આજે કહાનવાડી ખાતે ગ્રામ સભા યોજાઈ હતી. જો કે આ સભામાં કોઈ સરકારી અધિકારી હાજર રહ્યા ન હતા. આ ગ્રામ સભામાં આંકલાવ વિધાનસભાના ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી લડેલા ભાજપ અગ્રણી ગુલાબસિંહ પઢિયારે સાંસદ મિતેશ પટેલ પર આકરા પ્રહારો કરતા કહ્યું હતું કે કહાનવાડી ગામની જમીન સ્વામીનારાયણ ગુરુકુળને આપવા માટે સાંસદ મિતેશ પટેલે મને અંધારામાં રાખીને ભલામણ કરી હતી. આ જમીન સ્વામીનારાયણ ગુરુકુળને આપવા માટે તેઓ સામેથી વિરોધ કર્યો હતો અને આ જમીન પર સરકાર જીઆઈડીસી બનાવે તે માટે ભલામણ કરી હતી.
આપનો?
મનુભાઈ ભૂપતસિંહ પડિયાર.
મનુભાઈ, આજે ગ્રામ સભા યોજી હતી, શું નિર્ણય લેવામાં આવ્યો છે અને શું હકીકત છે?
આજે જે ગ્રામસભા યોજાઈ તે જે સરકારશ્રીનો એક હુકમ થયેલ છે, rajkot ગુરુકુળને બસો સાડત્રીસ વીઘા જમીન રાજ ત્યાગવલ્લભ સ્વામી, જે અત્યારે સોશિયલ મીડિયામાં બહુ ચર્ચિત છે.
સ્વામીનું નામ શું છે?
ઓગણીસો બોણુંથી ત્યાગ ત્યાગવલ્લભ સ્વામી રાજકોટમાં પણ એમણે આ રીતની એક જગ્યા ઘણી જગ્યાએ લીધી છે. એ સ્વામીને અહીંયા જમીન ફાળવવામાં આવેલ છે અને એના માટે અમારું ગામ સખત વિરોધ નોંધાવવા માટે આજે સમગ્ર ગામ સાતથી આઠ હજારની પબ્લિક સાથે ગામસભા કરેલ છે. અમે જિલ્લાથી મળીને તાલુકાના તમામ અધિકારી સાહેબોને વિનંતી કરતું આવેદનપત્ર અને આમંત્રણ આપેલ, પણ આજે કોઈ આવેલ નથી. એટલે ગામનું અધ્યક્ષ સ્થાન અમારા ગામના વડીલને આપી ગામસભાનું કામ શરૂ કરેલ, જેમાં અમે જે આ ઠરાવ થયેલ છે એને વખોડીએ છીએ, એનો સખત વિરોધ કરીએ છીએ અને એ એ ઠરાવ રદ કરવા સરકારશ્રીને અમે વિનંતી કરીએ છીએ. બીજો એક ઠરાવ એવો કર્યો કે જે ઠરાવમાં જે મહેસૂલ ભરવા માટેનો કાગળ આવેલ છે એ તલાટી અને વહીવટદારશ્રીએ એ મહેસૂલ નહીં લેવા માટે આજની ગ્રામસભાએ સર્વાનુમતે ઠરાવ કરેલ છે.
અચ્છા, આ જે ભૂમિકા કોની છે જમીન સંપાદન પાછળ?
જમીન સંપાદન પાછળ અહીંયા હાલમાં સાંસદ સભ્ય અત્યારે તો એવું કહે છે કે બકાભાઈના ભલામણ પત્રથી થયેલ છે, તો અમે એમને પણ વિનંતી કરીએ છીએ કે અમારા ગામ માટે હવે ભલામણ પત્ર લખે. એમણે કદાચ ચાર પાંચ જણને કહેવાથી આ કર્યું હશે, પણ હવે એમને તપાસ કરાવવી જોઈએ કે ગામની પરિસ્થિતિ શું છે અને જ્યારે પૂરગ્રસ્ત ગામ હોય અને અમારું આશ્રય સ્થાન પીડિતોનું એ જ હોય અને આ ભલામણ કરતાં પહેલાં એમણે વિચારવું જોઈએ. અત્યાર સુધી ઘણા સંસદ સભ્યો થયા, કોઈએ આ રીતનો બસો સાડત્રીસ વીઘાની ભલામણ કરી હોય એવું આજ દિન સુધી જાણવા મળેલ નથી. તો એમણે આ ભલામણ પત્ર પરત સ્વીકારી અને અમારા ગામના સમર્થનમાં ભલામણ કરી મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરતી ભલામણ કરવો જોઈએ અને તપાસવું જોઈએ કે ખરેખર ગામની પરિસ્થિતિ શું છે.
અ, અચ્છા, કેટલો આક્રોશ છે?
એટલો બધો આક્રોશ તો તમે બધા મીડિયાવાળાએ જોયું, ત્યાગવલ્લભ સ્વામીનું પુતળાનું દહન પણ કરવામાં આવ્યું અને આખું બહેનો અને બધાનો એક જ સૂર છે, જીવ આપીશું પણ જમીન નહીં.